જય માતાજી મિત્રો, તો આજે આપણે આવી ગયા ગેરેજ ઉપર ને આજનું હું તમને મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે હું બતાવીશ કે ડીસામાં કેટલો વરસાદ પડ્યો અને કેવું વાતાવરણ છે, હું તમને બતાવીશ. બ્લોગમાં એન્ડ સુધી જોડાઈ રહ્યું છું. ચાલો, આજનો ડીસાનો નજારો તમને બતાવું. તો ચાલો, હું તમને ઉપરનો નજારો બતાવું કેવો છે. મારે ત્યાં હમણાં વરસાદ ચાલુ જ હતો ડીસામાં કે આટલો વરસાદ પડ્યો છે. તો હું તમને ઉપર જઈને બતાવું કે ડીસામાં કેટલો વરસાદ પડ્યો. ક્યાં ક્યાંથી બ્લોગ જુઓ છો તો કમેન્ટ જણાવજો. જોઈ શકો છો ઉપરનો નજારો કેટલો મસ્ત સરસ છે. આ છે અમારું ડીસા, જોઈ શકો છો ડીસાનો નજારો. આ સાઈડ નદીનો આવી ગઈ. અત્યારે ડેમમાં પાણી આવ્યું નથી, એટલે નદીમાં પાણી હજુ છોડ્યું નથી. નદીમાં પાણી આવશે તો તમને એનો પણ બ્લોગ બતાવડાવીશું. અવારનવાર બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જોઈ શકો છો આટલો વરસાદ. અત્યારે વરસાદ નહીં, વાદળામાં ચડ્યા છે. આ સાઈડ વરસાદ આવશે લાગે, સાંજે એવું લાગે છે. ચલો, તો હું પેલી મકાન તમને બ્લોગ બતાવડાવું. એ સાઈડ કેટલો વરસાદ પડ્યો છે. ચલો, તો પેલા ભાગમાં તમને બતાવું કે એ સાઈડ પણ કેટલો વરસાદ પડ્યો છે. તમારે ત્યાં વરસાદ પડ્યો હોય તો કમેન્ટમાં જણાવજો કે આટલો વરસાદ પડ્યો છે. તો હવે આપણે આગળથી પેલા ભાગમાં હું તમને બતાવું, ડીસાનો બ્રિજ છે એ સાઈડથી બતાવું. પાણી ભરાઈ ગયું છે, પગ લખે એવું લાગે. આ મકા કોરી મારે હોસ્પિટલ આવી ગયા. મકા હોસ્પિટલનો એરિયો છે. પાછળનો નજારો પણ બતાવું. જોઈ શકો છો, આગળ આપણે બ્રિજ છે, બ્રિજ પર બતાવી દઈએ કે બ્રિજ આ સાઈડ બ્રિજ આવેલો છે. આ સાઈડ પાણી ભરેલું છે એટલે જવરાય એવું નથી.
દેખી શકો છો, પેલી સાઈડ બ્રિજ આવી ગયેલો છે અને એ સાઈડથી પાલનપુર જવરાય છે બ્રિજ ઉપરથી. તો આ છે અમારા ડીસાનો નજારો. હવે અવારનવાર બ્લોગ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. પાછળનો નજારો હું તમને બતાવું કે પાછળનું કેવું લોકેશન છે. અહીંયા પાણી બહુ ભરાઈ ગયું છે અને વાયર પડ્યા છે એટલે થોડી ડર લાગે છે. જોઈ શકો છો, પાછળનો નજારો આ ટાઈપનો છે. મિત્રો, જોઈ શકો છો, ઉપરથી આ ટાઈપનું લોકેશન દેખાય છે. હું તમને પેલી સાઈડ જઈને પણ બતાવું. એના કારણે લગભગ એવું છે એટલે ચાલવીને ચાલવું પડે છે. જોઈ શકો છો, આ ટાઈપનું છે લોકેશન. ઉપરથી આ ટાઈપનો નજારો દેખાય છે. આજે વાદળા છે તો થોડું અંધારું લાગે છે. નેક્સ્ટ બ્લોગમાં હું તમને ક્લિયરિટીમાં બતાવું છું, જોઈ શકો. તો મિત્રો, અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, આ ટાઈપનું લોકેશન લાગી રહ્યું છે, તમે જોઈ શકો છો. આ રસ્તો ધાનેરા અને એ સાઈડ જાય છે, જોઈ શકો. ઓલી સાઈડ નદી છે ને નદીનો બ્રિજ છે, જોઈ શકો છો તમે આમ સાઈડનો નજારો. આ નીચે પણ એક રસ્તો જાય છે, પેલી સાઈડ બ્રિજ આવી ગયો.